सर्विस का वीडियो बना लेता हूँ। इसमें कोई हाँ हेलमेट इसमें पहना, इधर पहनना फर्जियत है, पहनना कंपलसरी है, हाँ वरना वो चलान काट सकता है ना। इसका वीडियो बना लेता हूँ। ये स्कूटी हमने रेंट पे की है, मतलब स्कूटी આપણે ભાડે કરી છે। શું રેન્ટ શું છે ભાઈ इसका रेंट क्या है?
पाँच सौ।
पाँच सौ रुपये। और इसका पेट्रोल
पेट्रोल आप डालोगे?
वो तो मुझे पता है, मगर
यहाँ पे है पेट्रोल पंप क्या?
इसको मतलब आपको एक काम करो ना, आपको फुल करके दे दो, मैं आपको फुल करके दे दूंगा। ચાલો આપણે હવે કરી લીધી છે સ્કૂટી, ભાડે કરી લીધી છે પાંચસો રૂપિયાના હિસાબથી. આપણે જઈ રહ્યા છે હવે કેચી ધામ તરફ. ચાલો આપણે આગળ મળીએ, તમને કેચી ધામ લઈ જઈએ. રસ્તામાં કોઈ સારા સારા નજારા હશે જો આ રીતના તો તમને બતાવશું. નીચે તમે જોઈ શકો છો કેવા મસ્ત ગામ બનેલા છે. તો એવું કંઈ નજારો તમને હશે રસ્તામાં તો આપણે અવશ્ય તમને દેખાડશું. તો આવા મસ્ત મસ્ત નજારા જોવા માટે બના રહ્યો વિડીયો સાથે. જો લાઈન કેટલી હેલી જાય છે, ટ્રાફિક એટલી છે. જો હજી મારી પાછળ એટલી ગાડી આવે છે, સામેથી પણ એટલી ગાડી આવે છે કે ઓવરટેકનું તો ભાઈ નામ જ લેવું અઘરું પડી જાય. જુઓ તમે ગાડીઓની લાઈન, હું પણ એની વાહે વાહે. જો સામેથી આ રીતે ટ્રાફિક કન્ટિન્યુ ચાલુ જ છે. નીમ કરોલી બાબાની જગ્યા ઉપર જા ત્યાંથી જ બધા આવે છે અને આ લોકો બધા ત્યાં જ જાય છે. તો જુઓ ટ્રાફિક એક પછી એક ગાડી આપણે ઓવરટેક કરે છે. હું ધીરે ધીરે જ ચલાવું છું અને સામેથી પણ જો એક પછી એક ગાડી આવ્યા જ રાખે છે. તમે ઓવરટેક કરવાનું તો આમાં ભૂલી જ જવાનું. તો ચાલો હવે થોડુંક જ રહ્યું છે, આપણે સામે તમને દેખાશે, એ નીચે આપણે બતાવીશું. એ સામે દેખાય છે તે જ નીમ કરોલી બાબાની જગ્યા છે. તો આપણે ડિસ્ટન્સ પૂરું થઈ ગયું છે, હવે થોડુંક જ ડિસ્ટન્સ બાકી છે. તો ચાલો તમને ન્યા જ મળીએ આપણે હવે. ચાલો આ છે આપણી ગાડી નંબર, એટલે યાદ રાખવા માટે. અને આપણે અહીંયા પાર્કિંગ કર્યું છે આની નીચે જ. તો ચાલો આપણે કેચી ધામ તરફ નીચે અંદર જઈએ. અહીંથી જવાનો રસ્તો છે નીચે અને આ સામે છે કેચી ધામ. તો ચાલો તમને અંદર તો કેમેરો એલાઉડ નથી કદાચ મારા અંદાજ પ્રમાણે, કેમ કે ઘણા વિડીયો મેં જોયા છે તો ત્યાં તો વિડીયો એલાઉડ નથી, બસ કેમેરો જ એલાઉડ નથી, વિડીયો તો સોરી જોઈએ કદાચ એલાઉડ હશે તો તમને દેખાડશું. ચાલો હું દર્શન કરતો આવું પેલા. ચાલો આ નદી ખડખડ વહી રહી છે. અહીંથી આપણે અંદર એન્ટર થયા હતા, પણ અંદર મેં તમને કીધું એમ મોબાઈલ એલાઉડ નતો, એટલે સામે જે તમને દેખાય છે તે જ નીમ કરોલી બાબાની જગ્યા છે.
એ બાજુમાંથી બાજુમાંથી જ આપણે નદી વહે છે અને પુલ પાર કરીને જ આપણે દર્શન કરવા માટે ગયા હતા. અંદર કેમેરો એલાઉડ નહોતો, એટલે આપણે ત્યાંના તો તમને દ્રશ્યો ન દેખાડી શકીએ, પણ તમને બહારથી તમને જગાનું દર્શન કરાવી દઈએ. આ નીમ કરોલી બાબાની જગા છે, અંદર એનું બધું છે. સામે વૈષ્ણોદેવી મંદિર છે, એમ ઘણા અંદર બીજા પણ ઘણા મંદિર છે, કૃષ્ણ ભગવાનના, રામ ભગવાનના એવા. તો આ ડુંગરની નીચે આવી રીતે વસેલું છે આ નીમ કરોલી બાબાનું. તમે પબ્લિક જોઈ શકો છો, ડેઈલી સર્વિસ એટલી પબ્લિક આવે છે અહીં, અને આની ઘણી માન્યતાઓ છે. આના વિશેની તમને આગળ આપણે સ્ટોરી કહેશું, પણ આપણે નિરાતે આપણે રૂમમાં બેસીને અહીંયા તમને વાત કરીશ. અત્યારે પાછો ટાઈમની થોડોક અભાવને કારણે આપણે પાછું રિટર્ન થવાનું છે, કેમ કે જેની સ્કૂટી લીધી છે તેને આપણે ટાઈમ પર ઉપર દેવાની છે. તો ચાલો આપણે પછી મળીએ. ચાલો, દર્શન થઈ ગયા છે કેચી ધામના, અને હવે આપણે પાછા નીકળશું આપણા આગલા સફર ઉપર. જો ભીમતાલ જોઈએ ત્યાં શું હોય, મેળ આવશે તો જાશું ભીમતાલ. ટાઈમનો શું મેળ આવે છે એ પ્રમાણે જોઈએ, નકર પછી આપણે સીધા નૈનીતાલ લોકલ સાઇટ સીન કરશું થોડીક વાર, અને પછી આપણી સ્કૂટી પાછળ પાછા આપણે સોંપી દેશું. ભારતની અંદર એક બાબા બહુ પ્રચલિત છે, જેનું નામ તમે સાંભળ્યું હોય તો નીમ કરોલી બાબા, જેની અગિયાર વર્ષની ઉંમરમાં જ તેના લગ્ન કરી દેવામાં આવ્યા હતા. પણ સાધુ બનવા માટે તે ઘરેથી ચાલ્યા ગયા હતા, પણ તેના પિતાશ્રીના ઘણા સમજાવ્યા પછી તે ઘરે પાછા ફર્યા હતા અને ગૃહસ્થ જીવન જીવવા લાગ્યા હતા. પછી તેને બે પુત્ર અને એક પુત્રીનો જન્મ થયો હતો. પછી પાછા ઓગણીસો ને અઠ્ઠાવનમાં બીજી વખત સાધુ બનવા માટે તેણે નક્કી કર્યું અને તે ઘર છોડીને હંમેશા માટે ચાલ્યા ગયા હતા. તો દોસ્તો, કહેવાય છે કે લક્ષ્મણદાસ બાબા વગર ટિકિટે એક વખત ટ્રેનમાં ચડી ગયા હતા અને આંબેડકર નગરના નીમકરોલી ગામ પાસે ટીસીએ તેને જબરદસ્તી ટ્રેનની નીચે ઉતારી દીધા હતા. ત્યારે અચાનક ટ્રેન બંધ થઈ ગઈ હતી. સ્ટાફની ઘણી મહેનતો કરવા છતાં ટ્રેન ચાલુ થઈ નહીં. પછી તેમાં બેઠેલા પેસેન્જરોએ ટીસીને ઘણી રિક્વેસ્ટ કરી કે જે સાધુ બાબાને તમે નીચે ઉતાર્યા છે તેને પાછા ચડાવી લો તો કદાચ ટ્રેન ચાલુ થઈ જાય. પછી સ્ટાફે તેને રિક્વેસ્ટ કરી અને નીમ કરોલી બાબાને કીધું કે તમે ટ્રેનમાં પાછા બેસી જાઓ. પણ નીમ કરોલી બાબાએ બે શરતો રાખી કે અહીં નીમ કરોલી નામનું એક સ્ટેશન બને અને બીજી વખત સંતો સાથે એવું વર્તન કરવામાં ના આવે. તો સ્ટાફ માની ગયો અને તેને ટ્રેનમાં ચડવા માટે કીધું તો ટ્રેનમાં તે ચડી ગયા અને તરત તુરંત જ ટ્રેન ચાલવા લાગી. તો આવા ઘણા કિસ્સાઓ છે. તેનો એક બીજા કિસ્સાની વાત કરીએ તો જે જે જગ્યાએ તે દાઢી કરાવવા જતા તે જગ્યાએ વાણંદ એક દિવસ ત્યાં રોવા માંડ્યો અને એને કીધું કે મારો છોકરો આજ કેટલા વર્ષથી ઘર છોડીને ચાલ્યો ગયો છે, તેને હું ગોતું છું પણ મળતો નથી. તો નીમ કરોલી બાબાએ કીધું કે કાંઈ વાંધો નહીં, બે દિવસમાં તારો છોકરો તારા ઘરે પરત આવતો રહેશે. તો તેણે કીધું કે આવા તો ઘણા સંતોએ મને આવી રીતે કીધું છે કે તારો છોકરો આવતો રહેશે, પણ છોકરો આવતો નથી. તો નીમ કરોલી બાબા ત્યાંથી અડધી દાઢી બનાવી હતી, તે ત્યાંથી ઊભા થઈ અને લઘુશંકા કરવા ચલા ચાલ્યા ગયા અને પાછા આવી અને એને કીધું કે તારો છોકરો બે દિવસમાં આવતો રહેશે. તો સાચે જ બે દિવસ પછી તેનો છોકરો ઘરે આવતો રહ્યો અને આવીને એને કીધું કે મને એક બાબા, હું જ્યારે હોટલમાં ડીશ ધોતો હતો ત્યારે એક બાબા આવ્યા, તેને અડધી દાઢી કરેલી હતી. તે બાબાએ આવીને મને કીધું કે તારા પિતાશ્રી ખૂબ તને યાદ કરે છે, તો અત્યારે જે બસ પડી છે તેમાં બેસી જા અને ઘરે જતો રહે. તો હું તે બસ પકડીને ઘરે આવતો રહ્યો. પછી વાણંદ સમજી ગયો કે નીમ કરોલી બાબા જ હતા. તો આવા એના ઘણા કિસ્સાઓ છે. તો નીમ કરોલી બાબાની આવી એક એક કહાની હતી. નીમ કરોલી બાબાની જગા ઉપર આવો તો તમને આવી રીતે રેસ્ટોરન્ટ, શોપિંગની દુકાનો તે પણ એમાં મળી રહેશે. અને તમે જોશો અહીંયા તો તમામ દુકાન ઉપર આવી રીતે તમને બાબાના ફોટો લગાડેલા છે. જો તમે હરેક દુકાન ઉપર હશે, જોશો આ પણ સામે પણ છે, સામે પણ ત્યાં પણ છે, અહીં પણ છે, તેમ હરેક દુકાન ઉપર આવી રીતે લાગેલા છે. તો આ એનું મહત્વ બહુ છે. જો આ રીતે તમને રસ્તામાં આવી રીતે અલગ અલગ જગ્યાએ આ વેચવાવાળા બેઠા હોય છે, એટલે રસ્તો ક્યાંય તમને સુનસાન નહીં મળે. અલગ અલગ જગ્યાએ તમને બધી જગ્યાએ આવી રીતે ગોલાઈ ઉપર નાના નાના રેસ્ટોરન્ટ અને આવા ઠેલા નાખીને બેઠા હોય છે, જ્યાં તમને ફ્રૂટ ને આ તે એવું મળી રહે. જો આ રીતે તમને રસ્તામાં આપણે વાત કરી દુકાનો, હોટલો, અને ઉપર તમે જોઈ શકો છો, તમને દેખાતું હોય વિડીયોમાં કદાચ, તો આવી રીતે સાઈડમાં પણ જો ઉપર પણ તમને દેખાતા હશે મકાનો, તો નાના નાના જો સામે પણ આટલા મકાનો છે. તો આ રીતે વચમાં વચમાં વસાહત પણ આવતી રહી છે, નાના નાના ગામો. તો રસ્તામાં કોઈ ટેન્શન નથી, આરામથી તમે ફરી શકો છો એકલા હોય તો પણ. અત્યારે જે જગ્યા તમે આપણે બતાવી રહ્યો છો તે ગામ છે ભવાલી. મોટું બધું ગામ છે, આમ તો સિટી જેવું કહી શકીએ અહીંના હિસાબ પ્રમાણે તો. તો આ પણ અહીંયા રસ્તામાં જ આવે છે. તો અહીં તમને બધી સુવિધા મળી રહેશે. અમે તો આપણે વાત થઈ હતી ગામનું નામ જો તમે વાંચી શકો, કોતવાલી મવાલી ભવાલી જનપદ જનિત નૈનીતાલ. તો આ એ ગામનો નજારો છે, નાનું એવું સિટી પણ કહી શકીએ અહીંયા.
પ્લાનમાં થોડોક ચેન્જીસ આવ્યો છે. પહેલાં આપણે નૈનીતાલ માટે આમ બે કિલોમીટર આમ આ બાજુ જતા રહ્યા હતા, આપણે હમણાં તમને વિડીયો બતાવ્યો ત્યારે. પણ હવે આપણે એક મંદિરનું જાણવા મળ્યું છે, એની હું મેં જોયું હતું વિડીયોમાં, ઘણી વખત જોયા છે. તે મંદિરે તમને લઈ જાઓ, ત્યાં ઘંટીઓ અને આખા મંદિરમાં ઘંટીઓ છે. તમે જ્યાં જઈને બતાવું તો બધા તમને ખ્યાલ પડશે. તે આ બાજુ છે ને માત્ર અહીંથી પાંચેક કિલોમીટર જેટલો જ રન છે. તો અહીં સુધી આવ્યા છે, તો ચાલો ત્યાં આપણે તમને દર્શન કરાવી દઈએ. એ છોટું જો જા રહા હે, જે જાય છે તેને આપણે લિફ્ટ દીધી હતી. મેં કહેતો તો મારે ઉપર સુધી આવવું છે, તો મેં કીધું ચાલ બેઠો આવ. ચાલો હવે થોડુંક જ દિવસે આપણે અહીંથી મંદિર, ચાલો તમને દર્શન કરાવીએ. ચાલો આપણે મંદિરે પહોંચી ગયા છે. જે ઘોડાખાલ મંદિર, ઘોડાખાલ કહેવાય છે ને, તમને ઉપર હમણાં બતાવું ત્યાં છે મંદિર. જો અહીં તમે વાંચી શકો છો, ઝૂમ કરીને તમને બતાવું. ઘોડાખાલ મંદિર કા ઇતિહાસ, તમે આનો ઇતિહાસ ઝૂમ કરીને વાંચી શકો છો. આ મંદિરની ખાસિયતમાં તમે જોજો, રસ્તામાં તમને આ બધી રીતે આવા ઘંટ અને ઘંટડીઓ જોવા મળશે પૂરા મંદિરમાં. જો માણસો આસ્થાથી બાંધી જાય છે અને મન્નત માંગે છે, તો તમે આ રસ્તામાં તમામ જગ્યાએ જોઈ શકો છો, છેક ઉપર સુધી આ રીતે. અને મંદિરમાં પણ હમણાં તમને બતાવું, જુઓ કેટલી ઘંટડીઓ છે. તો આ રીતે મોટા મોટા ઘંટ પર લગાવેલા છે અને સાઈડમાં નાની નાની ઘંટડીઓ પણ છે, જોઈ શકો તમે. જો આ બધી ઘંટડીઓ જ લાગેલી છે તમામ જગ્યાએ, બધી જગ્યાએ.
कहाँदेखि बस्नु?
જુઓ તમે ઘંટડીની સાથે પણ બતાવું, આ રીતે એક ચિઠ્ઠી પણ એમાં લટકાવેલી છે. એમાં એની મન્નત તમે રાખેલી હોય માનતા, તો એ માનતા તેને એમાં સાથે બાંધી દે છે. તો કહેવાય છે કે ત્યાં માનતા તમે જે કરો છો ત્યાં લખીને જાઓ તો તમારી માનતા એ પૂરી થઈ જાય છે, એવી અહીંની માન્યતા છે. અને સાથે સાથે માણસો આવી રીતે ઘંટીઓ પણ લગાવી દે છે.
તમામ જગ્યાએ તમે જોશો લાખોની સંખ્યામાં ઘંટડીઓ બાંધેલી છે, તમે જોઈ શકો છો. સાથે સાથે તેની પોતાની મન્નતને પણ, માનતાને પણ લખેલી છે અને ચિઠ્ઠી એમાં બાંધેલી છે. તો અહીં તમે આવી રીતે તમારી માનતા લખીને જાઓ તો તે પૂરી થાય છે.
यहाँ तो बस कम होंगी
તમામ જગ્યાએ તમે જોઈ શકો છો. ચાલો, દર્શન કરી લીધા છે, તો હવે નીચે તરફ જઈએ. રસ્તામાં ચારી બાજુ તમે જોઈ શકો છો. ત્યારે આપણે સીડીઓ ઉતરી રહ્યા છે, તમને પણ ત્યારે પણ બતાવ્યું. હવે માણસો અવળી અવળી ઘંટ લગાડી જાય છે. જોવો તો તમને આ દુકાનો ઉપરથી ઘંટડીઓ તમારે જોઈએ તે પ્રમાણે મળી રહેશે. નીચે પણ આવી રીતે દુકાનો છે. અહીં રેસ્ટોરન્ટ પણ છે રહેવાની. હા, સામે તમને નીચે જે દેખાય છે, તમને દેખાડું, આપણે ભીમતાલની જે વાત થઈ હતી તે સામે દેખાય છે, તે ભીમતાલ છે. પણ તે પણ એવું તો નૈનીતાલમાં પણ છે, એટલે આપણે ભીમતાલે અત્યારે જવાનું કેન્સલ કર્યું અને આપણે મંદિરે આવ્યા. એટલે ભીમતાલ સામે દેખાય તમને ભીમતાલ છે. એટલે જ કહેવાય છે કે નૈનીતાલ એટલે સરોવરની નગરી, કેમ કે આજુબાજુમાં આટલા અહીંયા આવી રીતે તાલ બને છે. આ તાલ એટલે મતલબ સરોવર એક જાતનું. તો આ છે ભીમતાલ, ત્યાં નૈનીતાલ, આવા ઘણા અહીંયા તાલ બનેલા છે. તો ચાલો હવે આપણે પાછા ડેસ્ટિનેશન ઉપર આપણા નૈની નૈનીતાલ તરફ જઈએ. જો નીચેનો નજારો કેટલો મસ્ત છે. સામે કંઈક બિલ્ડિંગ છે, કદાચ કોલેજ કે એવું પણ હોઈ શકે. અને સામે તમે એમાં જોઈ શકો છો, ઝૂમ કરીને તમને બતાવું કે એક જ સરખા કોટેજ બનેલા છે. કેટલો મસ્ત સીન આવી રહ્યો છે. થોડોક તડકોનો સામે તડકો છે એટલે થોડુંક સરખું નહીં જોઈ શકીએ આપણે એમાં. સામે પણ તમે જોઈ શકો છો કેટલા મસ્ત ઘર બનેલા છે. હા, ભાઈ પાસે આપણે હમણાં ફોટા પડાવ્યા હતા અને એ ભાઈ જ આપણે મંદિરનું એડ્રેસ આપ્યું હતું, એટલે આપણે અહીંથી પાછા રિટર્ન થયા હતા. Thank you ભાઈ, મંદિર કે લીએ. અહીંયા આપણે હમણાં બેસીને ફોટા પાડ્યા હતા. તો આ ભાઈ આપણે સલાહ આપી કે આગળ મંદિર છે. મેં એને પૂછ્યું કે ઘંટીવાળું મંદિર ક્યાં છે માતાજીનું, તો એણે સલાહ આપી કે અહીંથી પાંચ કિલોમીટર તમારે પાછું રિટર્ન જવું પડશે, ત્યાંથી પાંચ કિલોમીટર બીજું થાય છે. તો આપણે નૈનીતાલ તરફ આ બાજુ જવાનું હતું, પણ રિટર્ન પાછા આપણે આ બાજુ થયા હતા. તો ચાલો હવે આપણે નૈનીતાલ તરફ પાછા જઈએ.